સૌ મિત્રોને નમસ્કાર. KnowledgeNest યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, UDISE+ પ્લસમાં કોઈ વિદ્યાર્થી જ્યારે એલસી લઈને આવે છે અથવા શાળામાંથી એલસી લઈને જાય છે ત્યારે તેને UDISE+ પ્લસમાં કેવી રીતે ઉમેરી શકાય અથવા કેવી રીતે કમી કરી શકાય એ વિશેનો વિડીયો આજે આપણે જોઈશું. મિત્રો, UDISE+ પ્લસમાં સ્ટુડન્ટ મોડ્યુલ લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ અહીંયા દેખાય છે એવી સ્ક્રીન તમને અહીંયા જોવા મળશે. મિત્રો, ડાબી બાજુ જે મેનુ બાર આપેલું છે એ મેનુમાં સ્ટુડન્ટ મુવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન આપણે જોઈ શકીએ છીએ. સ્ટુડન્ટ મુવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન, એના ઉપર આપણે ક્લિક ક્લિક કરવાનું રહેશે. મિત્રો, એના પર ક્લિક કરીશું એટલે progression activity, import module, drop box, inactive student list અને ટ્રાન્સફર સર્ટિફિકેટ મોડ્યુલ આવા મેનુ આપણને જોવા મળશે. જો મિત્રો કોઈ વિદ્યાર્થી આપણી શાળામાં એલસી લઈને આવ્યું હોય અને એને આપણે આપણા UDISE+ પ્લસમાં આપણે એડ કરવું હોય તો ઇમ્પોર્ટ મોડ્યુલમાં જવાનું રહેશે. મિત્રો, ઇમ્પોર્ટ મોડ્યુલમાં જઈશું આપણે એટલે આવી સ્ક્રીન આપણને જોવા મળશે. મિત્રો, અહીંયા તમે ત્રણ ત્રણ સ્ટેપ જોઈ શકો છો: Import with within state, import out outside outside side state અને drop box inactive student list. મિત્રો, પહેલાં ડ્રોપ બોક્સમાં આપણે જોઈ લેવાનું રહેશે કે એ વિદ્યાર્થી ડ્રોપ બોક્સમાં છે કે નહીં. સામેવાળી શાળાએ જે શાળામાંથી આવ્યો છે એ શાળાએ UDISE+ પ્લસમાંથી એ વિદ્યાર્થીને રિમૂવ કર્યો હશે તો અહીંયા ડ્રોપ બોક્સમાં આપણે એને ટ્રેક કરી શકીશું. તો મિત્રો, અહીંયા ગો ગો ઉપર ક્લિક કરવાનું રહેશે. એ વિદ્યાર્થી જે શાળામાંથી આવ્યો છે એ શાળા આપણે અહીંથી સર્ચ કરવાની રહેશે. મિત્રો, એ વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીની જે પૂર્વ શાળા છે એ એના ડાયસ કોડના આધારે પણ આપણે સર્ચ કરી શકીએ છીએ અને ડાયસ કોડ આપણને ખબર ન હોય તો અહીંયા પસંદ કરીને અહીંયા ગુજરાત પસંદ કરીશું, ડિસ્ટ્રિક્ટ અહીંયા બનાસકાંઠા પસંદ કરીશું, અહીંયા આપણે અમીરગઢ પસંદ કરીશું અને દાખલા તરીકે એ શાળા છે રામગઢ, તો અહીંયા રામગઢ પસંદ કરીશું અને સર્ચ ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, તમે અહીંયા વિદ્યાર્થીઓ અહીંયા જોઈ શકો છો. એ વિદ્યાર્થી આપણી શાળામાં લેવો હોય તો અહીંયા ઇમ્પોર્ટનો ઓપ્શન આપેલો છે. અહીંયા ઇમ્પોર્ટ ઉપર આપણે ક્લિક કરીશું તો એ વિદ્યાર્થીનો પેન નંબર અને એનો જન્મ તારીખ એ નાખતા આગળની વિગતો ખુલશે અને એ વિગતો ખુલ્યા બાદ કઈ તારીખે વિદ્યાર્થી આપણી શાળામાં પ્રવેશ લીધો છે એટલું જ્યારે આપણે નાખીશું ત્યારે એ વિદ્યાર્થી આપણી શાળામાં આપણે ટ્રેક કરી શકીશું. મિત્રો, આ જ રીતે આપણી શાળામાંથી કોઈ વિદ્યાર્થી એલસી લઈને ગયેલ છે તો એને દૂર કેવી રીતે કરવો? તો મિત્રો, અહીં ટ્રાન્સફર સર્ટિફિકેટ મોડ્યુલ આપેલું છે, એના પર આપણે ક્લિક કરીશું.
એ વિદ્યાર્થીનો, જે વિદ્યાર્થીને આપણે રિમૂવ કરવો છે એ વિદ્યાર્થીનો પેન નંબર અહીંયા આપણે નાખી અને એને ગો ઉપર ક્લિક કરવાનો છે. તો મિત્રો, અહીંયા પેન નંબર નાખીને ગો ઉપર ક્લિક કરીશું એટલે એના પછી જે વિગતો આવે એ વિગતો અહીંયા કરી અને left school with T C, left school with T C પસંદ કરીશું. ત્યારબાદ કઈ તારીખે વિદ્યાર્થી આપણી શાળા છોડી ગયો છે એ તારીખ આપણે પસંદ કરીશું અને ત્યારબાદ સબમિટ આપીશું એટલે એ વિદ્યાર્થી આપણી શાળામાંથી રિમૂવ થઈ જશે. તો મિત્રો, આ રીતે આપણી શાળામાંથી આવેલ અથવા ગયેલ બાળકને આપણે રિમૂવ કરી શકીએ છીએ અથવા આપણી શાળામાં લઈ શકીએ છીએ. Thank you.